નમસ્કાર મિત્રો, Blessings Me ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Navratri ના ચોથા દિવસે માતા દુર્ગાના નવ સ્વરૂપો પૈકી કુષ્માંડા માતાની પૂજા કરવામાં આવે છે. કુષ્માંડા એક સંસ્કૃત શબ્દ છે, જેનો અર્થ થાય છે કુમ્હારા. કુમ્હારા એટલે કે પેથાનું બલિદાન. દુર્ગા સપ્તશતી અનુસાર દેવી કુષ્માંડા આઠ ભુજાઓથી સજ્જ છે, તેથી તે દેવીને અષ્ટભુજા તરીકે પણ ઓળખાય છે. તેમની પૂજા કરવાથી ભક્તોના કષ્ટ, રોગ અને દુઃખનો નાશ થાય છે. શાસ્ત્રો અનુસાર જ્યારે બ્રહ્માંડનું સર્જન ન થયું હતું ત્યારે ચારે બાજુ અંધારું હતું, ત્યારે દેવીના આ સ્વરૂપ દ્વારા બ્રહ્માંડનો જન્મ થયો હતો. તો ચાલો મિત્રો, જાણીએ માં કુષ્માંડાના શુભ પૂજા પદ્ધતિ તેમજ કથા વાર્તા અને મંત્ર વિશે. દેવી ભાગવત પુરાણ અનુસાર જો આપણે દેવી કુષ્માંડા માતાના સ્વરૂપની વાત કરીએ, તેમની આઠ ભુજાઓ છે. તેમાં સાત હાથમાં કમંડલ, ધનુષ્ય, બાણ, કમળનું પુષ્પ, અમૃત ભરેલું માટલું, ડિસ્ક અને ગદા છે. આઠમા હાથમાં એક માળા છે, જે તમામ સિદ્ધિઓ અને સંપત્તિ આપે છે. માતાજીને પ્રસાદમાં શાનો ભોગ ધરાવવો જોઈએ? જો માતાજીને માલપુઆનો ભોગ ધરાવવામાં આવે તો બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને રોગ અને પીડાથી રાહત મળે છે. ચૈત્રી Navratri ના ચોથા દિવસે માતા કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે. માતાજીનું આ ચોથું સ્વરૂપ છે, જેમને સૂર્યના સમાન તેજસ્વી માનવામાં આવે છે. તો માતાજીના સ્વરૂપની વ્યાખ્યા કરીએ આવા પ્રકારે થાય છે. માતાજીની આઠ ભુજાઓ આપણને કર્મયોગી જીવન અપનાવીને તેજ અર્જિત કરવા સૂચવે છે. માતાજીની મધુર મુસ્કાન આપણી જીવન શક્તિનું સૂચવે છે. એક પૌરાણિક કથા અનુસાર એવું કહેવામાં આવે છે કે જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ નહોતું ત્યારે દેવીએ બ્રહ્માંડની રચના કરી હતી. આ જ સૃષ્ટિની આદિ સ્વરૂપા આદિશક્તિ છે. એ માતાજીનું નિવાસ સ્થાન સૂર્યમંડળની અંદરના લોકમાં છે. ત્યાં નિવાસ કરવાની ક્ષમતા અને શક્તિ માત્ર તેમનામાં જ છે. તેમના શરીરની કાંતિ અને પ્રભા પણ સૂર્યની સમાન છે. માતા કુષ્માંડાની ઉપાસનાથી ભક્તોના સમસ્ત રોગ અને શોક મટી જાય છે. તેમની ભક્તિથી આયુ, યશ, બળ અને આરોગ્યની વૃદ્ધિ થાય છે. માતા કુષ્માંડાનું વાહન સિંહ છે. માતાજીની પૂજા વિધિ. સૌથી પહેલા તો કળશ અને તેમાં ઉપસ્થિત દેવી દેવતાની પૂજા કરો. પછી અન્ય દેવી દેવતાઓની પૂજા કરવી જોઈએ. તેમની પૂજા કર્યા બાદ દેવી કુષ્માંડા માતાની પૂજા કરવી જોઈએ. હાથમાં ફૂલ લઈને દેવીને પ્રણામ કરવું જોઈએ. ત્યારબાદ વ્રત પૂજનનો સંકલ્પ લેવો જોઈએ. માતાજીની કથા વાર્તા સાંભળવી જોઈએ અને મંત્રોનો જાપ કરવો જોઈએ. માતાજીને ભોગમાં માલપુઆ કે પેઠાનો ભોગ ધરાવવો જોઈએ. કુષ્માંડા માતાનો મંત્ર: યા દેવી સર્વભૂતેષુ આ કુષ્માંડા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.